એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ અને સ્પોન્જી 15 મિનિટમાં તૈયાર થઈ જાય એવા ઇન્સ્ટન્ટ સૂજીના ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવી છું ઇન્સ્ટન્ટ સૂજીના ઢોકળા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં અહીંયા 1 કપ સોજી લઈ લીધેલી છે અને એ જ કપના માપથી મેં અહીંયા 1 કપ છાશ લીધેલી છે. જો છાશની જગ્યાએ તમે દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેં અહીંયા થોડી થોડી કરીને બધી જ છાશ આપણે સોજીના અંદર ઉમેરીને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. સૂજી આપણી સરખી રીતે અહીંયા મિક્સ થઈ જાય એટલે આપણે એને 10 મિનિટનો રેસ્ટ આપી દઈએ. તો 10 મિનિટ થઈ ગયા છે અને સૂજી પણ આપણી લગભગ એકદમ તૈયાર થઈ ગઈ છે. તો એકવાર હલાવીને આપણે એને એક મિક્સર જારમાં કાઢી લેવાની છે. તો સૂજીને આપણે બંધ ચાલુમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો તૈયાર થઈ ગયું છે આપણે ઢોકળા માટેનું ખીરું. હવે આપણે એમાં 1 ચમચી લસણ મરચાંને વાટીને લીધેલા છે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેવાનું છે અને 1/4 સ્પૂન જેટલો આપણે અહીંયા ઈનો ઉમેરી લેવાનો છે. તે પછી આપણે ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી ઉમેરી લેવાનું. પછી બધી વસ્તુને આપણે સરખી રીતે એકવાર હલાવી લેવાનું છે. તો તૈયાર થઈ ગયું છે આપણું ઢોકળા બનાવવા માટે એકદમ પરફેક્ટ ખીરું. હવે આપણે એને એક સ્ટીમર પ્લેટમાં કાઢી લઈએ અને ઉપરથી થોડું મરચું સ્પ્રિંકલ કરી લઈએ. તો મેં અહીંયા સ્ટીમરમાં પહેલેથી જ પાણી બોઇલ કરવા મૂકી દીધેલું છે. હવે આપણે પ્લેટને સ્ટીમરમાં મૂકી 5 મિનિટ સુધી આપણે તેને સ્ટીમ કરી લઈએ. 5 મિનિટ થઈ ગયા છે. હવે આપણે એકવાર ઢોકળાને ચેક કરી લઈએ. તો ઢોકળા આપણા આ રીતે ફૂલીને તૈયાર થઈ ગયા છે અને એકદમ સરખી રીતે ચડી પણ ગયા છે. તો એને આપણે સરખી રીતે એને કટ કરી લેવાની છે. તો ઢોકળાના વઘારમાં મેં અહીંયા 4 ચમચી જેટલું તેલ લઈ લીધેલું છે. તેમાં આપણે 1 ચમચી જેટલી રાઈ ઉમેરી લેવાની છે. રાઈ આપણી સરખી રીતે કકડી જાય એટલે અડધી ચમચી જીરું ઉમેરી લેવાનું છે અને જીરું રાઈ બે સરખી રીતે કકડી જાય એટલે આપણે એમાં અડધી વાટકી જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી લેવાના છે. લીમડાના પાન આપણે તેલમાં કકડી જાય એટલે આપણે એમાં 1 ચમચી તલ ઉમેરી લેવાના છે અને આપણો વઘાર એકદમ તૈયાર થઈ ગયો છે ઢોકળા માટે. ઢોકળા ઉપર આપણે વઘારને નાખી લેવાનો છે અને ઉપર થોડી આપણે ઝીણી સમારેલી કોથમીર પર નાખી લેવાની છે. તો આપણા એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવા સોજીના ઇન્સ્ટન્ટ ઢોકળા તૈયાર છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી અને નીચે આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા અનેક નવા વિડીયો તમારા સુધી પહોંચી જાય.